ભરૂચ જિલ્લાના જંબુસર નગરપાલિકા દ્વારા ચાલી રહેલ જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો આરસીસી રોડનું કામ વરસાદના કારણે બંધ થયેલું હતું વરસાદમાં કામ ચાલતું હોવાનું વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં કામ બંધ કરવામાં આવ્યું હતું ક્વોલિટી કંટ્રોલ ચેક કર્યા બાદ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના અથાગ પ્રયત્નથી કામની શરૂઆત કરાઈ વરસાદમાં રોડનું કામ ચાલુ હોવાથી સુરત આરસીએમ દ્વારા જંબુસર નગરપાલિકાના એન્જિનિયરને કરાયો હતો સસ્પેન્ડ મુખ્યમંત્રીને ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ રજૂઆત કરતા ક્વોલિટી કંટ્રોલ ચેક કર્યા બાદ રોડને કામ શરૂ કરાયું સૌને નમસ્કાર આપ સૌ જાણો છો કે કેટલા દિવસ પહેલા વરસાદ ખૂબ જ હતો વરસાદનું વાતાવરણ ને લઈને આ રોડનું કામ આપણે અટકાવવામાં આવેલું હતું ક્વોલિટી ચેકના પર્પઝથી ત્યારબાદ ફરી આજે પુનઃ કામ શરૂ કરવામાં આવ્યું છે અને રાબેતા મુજબ રોડનું કામ યથાવત રીતે ચાલુ રહેવાનું છે આ રોડ ક્વોલિટી વાઇઝ બની રહેલો છે આપ સૌ જોઈએ છીએ એક રોડને લઈને વિષયો ઊભા કરવામાં આવેલા હતા એ બધા વિષયોને આપણે ધ્યાનમાં લઈ અને ક્વૉલિટી ચેક પર પૂરું કરેલું છે અને રોડનું કામ ફરી ચાલુ થયેલું છે કેટલાક પક્ષો દ્વારા પણ આજે આંદોલન કરવાની પણ ચીમકી આપી દીધેલી જાણ્યા જોયા વગર જેમને સસ્તી પ્રસિદ્ધિ લેવી છે એવા લોકોએ તો એ લોકોને ખબર માહિતી અધૂરી હતી આજે રોડનું કામ શરૂ થઈ ગયેલું છે અને રાજકીય રોટલા શીખવાના ઉદ્દેશથી જેમને પ્રજાની કે કોઈની પડેલી હોતી નથી ખાડીને માત્ર ને માત્ર પોતાના રાજકીય રોટલા શીખવાનો ઉદ્દેશ હોય છે લોકો વચ્ચે અમને જવું નથી ખરેખર લોકોની સમસ્યાઓને જાણવાની અમને બહુ જરૂર છે એટલે આ કામ ને બંધ હતું એના અનુસંધાનમાં એ લોકોએ ચક્કા જામના અને એવા કાર્યક્રમો પણ આપી દીધેલા પણ એવું કશું હતું નહીં ક્વોલિટી ચેકના પર્પઝથી જ આ કામને આપણે સ્થગિત કરેલું વરસાદ બી બહુ હતો હવે વાતાવરણ ખુલી ગયું છે ત્યારે આપણે આ રોડનું કામ પુનઃ શરૂ કરી રહ્યા છે આ આપના મીડિયાના મિત્રોના માધ્યમ દ્વારા લોકોને પણ અપીલ કરવા માગું છું કે આ રોડ બની રહ્યો છે આટલો સરસ રોડ જ્યારે ચોર્યાસી ગામને જોડતો લોકો તાલુકા અને શહેરના લોકોએ રોડનો ઉપયોગ કરી રહ્યા છે તો આ રોડ આપણો છે મારો રોડ છે એ રીતે દરેક લોકોના મનમાં ભાવના ઊભી થાય અને આ રોડ બનવામાં આપણે બધા સહકારની ભૂમિકામાં રહીએ આપણે લોકોને સહકાર આપીએ થોડી તકલીફ રહેવાની છે આટલો સરસ રોડ બની રહ્યો છે તો નાની મોટી તકલીફો રહેવાની છે એ તકલીફોને આપણે કોઈ ઇશ્યુ કે વિષય ન બનાવી અને આપણે થોડું ઘણું લેટગો કરીને બી આ રોડ સરસ રીતે બને તો ગામનો એક સુંદર રોડ બનશે અને આપણે જ લોકોએ વાપરવાનો છે તો નગરપાલિકાનો રોડ નહીં મારો રોડ બની રહ્યો છે એવી રીતે સહકારની ભૂમિકામાં આપણે બધા રહીએ એવી અભ્યર્થના છે ફરી એકવાર આ કામ શરૂ થયું છે એવું જાહેર જનતાને આપણા આજે તમે જોયું છે માધ્યમથી જણાવવામાં આવેલું છે એટલે કોઈ એવો બીજો કોઈ સબ્જેક્ટ કે વિષય હતો નહીં અને લોકોએ જો અફવાઓને દુષ્પ્રચાર કરેલો છે તો આપણે બધા એનાથી બચવું આભાર